રાજકોટમાં સરસ્વતી શૈક્ષણિક સંકુલના આચાર્ય સામે જાતીય સતામણી મામલે પોલીસનું નિવેદન.
ગઈકાલના રોજ સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ છે રાકેશભાઈ સોરઠિયા, તેમના વિરુદ્ધ ફરિયાદ એક આપવામાં આવેલી, જેમાં છોકરીઓ જે એમના સ્કૂલમાં ભણે છે એમની માતાએ ફરિયાદ આપેલી કે તેમની છોકરીને રૂમમાં બોલાવીને શારીરિક અડપલા કરે છે અને માંગણીઓ કરે છે. તે બાબતની ફરિયાદ આવતા 354 તથા પોક્સો એક્ટ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો પ્રિન્સિપલ વિરુદ્ધ અને ઉપરોક્ત ગુનાના કામે તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે અને ઉપરોક્ત ગુનાના કામે આરોપીને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, અગાઉ કોઈ આ પ્રકારની ઘટનામાં ક્યારે આવેલા હોય અથવા તો?
અગાઉ એવું કોઈ કાયદાકીય કે કોઈ રેકોર્ડ નથી ઉપલબ્ધ, પરંતુ અન્ય બીજી સ્કૂલની છોકરીઓ સાથે પણ તેમને આવું કૃત્ય કરેલું છે એ સાક્ષીમાં ફરિયાદમાં પણ ઉલ્લેખ કરેલ છે.
સાહેબ, કેટલી છોકરીઓ સાથે અડપલા કરેલા?
ચાર છોકરીઓ સાથે કરેલા છે. જો અન્ય કોઈ ભોગ બનનાર કોઈ પણ છોકરી અથવા સ્ત્રીને ફરિયાદ કરવી હોય તો અત્રેનું પોલીસ સ્ટેશનના દ્વાર ખુલ્લા છે, તેઓ ફરિયાદ કરી શકે છે. ભૂતકાળમાં તેમની સાથે કોઈ પણ આવું કૃત્ય થયું હોય તે બાબતે પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવશે. એ અન્ય સહાયક છોકરીઓથી પણ માહિતી મળી છે કે ભૂતકાળમાં પણ થોડા સમયથી આવી પ્રવૃત્તિ કરતા હતા અને એ બાબતે વિગતવારની તપાસ પીઆઈ સાહેબ કરશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.